ઓકે ના વિરલભાઈ તો છે એટલે પેલા બેરી લેલી તે તા.
એ પકડાઈ ગયું તો મને પકડી લીધું.
એ ભગવાન, અમે
નાની જ છે.
મેં એક ફોટો પાડ. તો આ બીજી તો પછી હેલી એ બીજી.
હે? કઈ વાત?
હા, એક મેં મોટી છે.
એ તો બહુ શાંતિ પડી ગઈ. મેં વિડીયો ચાલે.
લખું લેવા કે
મૂકવા માટે લખું,
શું કરવાનો?
મૂકવા માટે, મૂકવા માટે.
હે? કોથળીમાં નહીં આવે?
ના, કોથળી કાઢી નાખો.
આ દુકાનમાં નહીં મળે કે
નહીં મળે.
જાની માંગી લાગી.
મારું નામ ભાવના પટેલ છે. હું પર્યાવરણના રક્ષણ હેતુ કાર્ય કરું છું. આજે આપણે ઉદવાડા ઘંટેશ્વર મહાદેવ મંદિરની સામેથી સાઇટ ચાલુ હતી, તેની ઓફિસમાં એક ઘોઈ આવી ગઈ હતી. ત્યાંથી આપણે ઘોઈને રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં એને રિલીઝ કરીશું. ઘણા ઘોઈને monitarlizard કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. ઘણા લોકોની એવી માન્યતા છે કે ઘોઈને મારીને ખાવાથી પોતાની હેલ્થ સારી થાય, પણ એ માન્યતા તદ્દન ખોટી છે. કોઈ બી પ્રાણી, પક્ષી કે જીવ મારીને ખાવાથી કોઈની હેલ્થ સારી થતી નથી. મારી એક અપીલ છે, કોઈ બી પ્રાણી પક્ષીને મારીને મારીને કે કઈને કોઈને ઇન્જર કરીને કોઈનું કોઈ બી પ્રાણી પક્ષીને એને મારવું નહીં, એ ગુનો બને છે. તમારા આજુબાજુ રહેણાંક વિસ્તારમાં કોઈ બી જન જનાવર કે પ્રાણી પક્ષી કોઈ બી ઇન્જર હાલતમાં જોવા મળે તો તમારા નજીકના ફોરેસ્ટનો કોન્ટેક કરો અથવા તો કોઈ એનિમલ સેવા કરતી સંસ્થાનો કોન્ટેક કરો અથવા તો મારો કોન્ટેક કરો. મારો મોબાઈલ નંબર છે nine three two eight zero nine seven two seven one. આના પર વોટ્સઅપ અને કોલ બંને ચાલુ છે.
હમ.